powertrac ચારસો ઓગણચાલીસ એકતાલીસ હોર્સ પાવર, બે હજાર ચૌદ પંદરનું મોડલ, આખું company colour, company fitting, original condition, ક્યાંય કલર કરેલો નહીં. મારે તો છેલ્લે પછી એન્જિન પાવરફુલ છે, કંપની એન્જિન, કેરી વરાળ ઓરિજિનલ છે. હેન્ડલ એનું ઓરિજિનલ ગાડી, આખું ઓરિજિનલ કન્ડિશનનું છે. હાઇડ્રોલિક અધર કદો બિહાર હાઇડ્રોલિક કમ્પ્લેટ, છત્રી છાયો, બેટરી બેટરી સેલર સ્ટાર્ટ. બે હજાર ચૌદ પંદરનું મોડલ છે. બે લાખ ને સિત્તેર હજાર કિંમત છે. બહુ ઓછું હાલેલું છે. ધુવાડા બુવાડા કોઈ વસ્તુ કાંઈ નહીં. હરિયાણા અંતર્ગત પકડતા અને આ રીતનું ખુલે. રેડિયેટર બેડિયેટર બધું સારું, આખું ઓરિજિનલ છે. બડો બડો કાંઈ વસ્તુ કોઈ નહીં. ટાયર તેરના ટાયર આવે, ડબલ પીટીઓ ગેર આવે.